Vadodara આંતરરાષ્ટ્રીય એરપોર્ટને આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ્સ મળે તે માટે vadodara આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ઉપર સ્પેશિયલ ઇન્સેન્ટિવ સ્કીમની જાહેરાત કરવામાં આવી છે. vadodara આંતરરાષ્ટ્રીય એરપોર્ટ આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ્સના આવાગમન માટે સંપૂર્ણપણે સજ્જ છે, ત્યારે vadodara આંતરરાષ્ટ્રીય એરપોર્ટને આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ્સ મળે તેના ભાગરૂપે vadodara આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર સ્પેશિયલ ઇન્સેન્ટિવ સ્કીમની જાહેરાત કરવામાં આવી છે, જે અંગે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ વધુ માહિતી આપી હતી.
નાગરિક ઉડ્ડયન મંત્રી શ્રી રામમોહન નાયડુજી સાથે સંસદના તમામ સત્રો દરમિયાન અમે રિવ્યુ બેઠક યોજી અને એવા પ્રયાસો હાથ ધર્યા હતા કે કયા પ્રકારે વહેલામાં વહેલી તકે આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ વડોદરાને મળે. અને છેલ્લા દોઢ મહિના પહેલાંથી હવે આપણું vadodara આંતરરાષ્ટ્રીય એરપોર્ટ આંતરરાષ્ટ્રીય ફ્લાઇટના આવાગમન માટે સંપૂર્ણપણે સજ્જ છે. ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા, એરપોર્ટ ઓથોરિટી ઓફ india દ્વારા વડોદરાની અંદર આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ મળે એ માટે એરલાઇન ઓપરેટર્સ માટે એક સ્પેશિયલ ઇન્સેન્ટિવ સ્કીમની જાહેરાત કરવામાં આવી છે. આ સ્પેશિયલ ઇન્સેન્ટિવ સ્કીમની અંતર્ગત 3 વર્ષ સુધી એરલાઇન કંપનીને ઘણા એવા ઇન્સેન્ટિવ્સ મળશે, રિબેટ મળશે. 100%થી શરૂ કરીને 70% સુધીના રિબેટ એમને મળવા જઈ રહ્યા છે. ત્યારે મને લાગે છે કે આ સ્પેશિયલ ઇન્સેન્ટિવ સ્કીમ દ્વારા એરલાઇન ઓપરેટર્સને પણ પ્રોત્સાહન મળશે અને vadodara એ આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ મેળવવા માટે એક પગલું વધારે આગળ વધ્યું છે. આ માટે હું માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, માનનીય ગૃહમંત્રી શ્રી અમિત શાહજી, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી અને માનનીય નાગરિક ઉડ્ડયન મંત્રી શ્રી રામ નાયડુજીનો vadodara વતી ખૂબ ખૂબ આભાર માનું છું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.